હાલ વિશ્વભરમાં નવા વર્ષને આવકારવા સૌ થનગની રહ્યા છે. નવા વર્ષના આગમન પૂર્વે નાતાલ પર્વની ધૂમધામથી ઉજવણી કરવામાં આવે છે, ત્યારે ભરૂચમાં પણ આજરોજ નાતાલના પર્વની ભક્તિભાવપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. ભરૂચ જિલ્લામાં વસતા ખ્રિસ્તી સમાજના લોકોએ નાતાલના પર્વ નિમિત્તે ચર્ચમાં યોજાયેલ વિશેષ પ્રાર્થના સભામાં ભાગ લીધો હતો અને ભગવાન ઈશુના ગુણગાન ગાયા હતા, તો એકમેકને નાતાલના પર્વની શુભકામના પાઠવવામાં આવી હતી. ભરૂચની એમએટી સ્કૂલ નજીક આવેલ ચર્ચ તો સેન્ટ ઝેવિયર સ્કૂલ ખાતે આવેલ ચર્ચમાં વિવિધ ધાર્મિક કાર્યક્રમો યોજાયા હતા, જેમાં ખ્રિસ્તી સમુદાયના લોકોએ જોડાઈ પ્રભુ ઈશુની પ્રાર્થના કરી હતી.
કે આપણે એકબીજા માટે પ્રાર્થના કરતા રહીએ, શુભેચ્છાઓ પાઠવતા રહીએ અને વિશેષ કરીને જે કંઈ નાની મોટી સેવા મદદ કરી શકીએ એ મદદ કરતાં કરતાં આપણે ખરેખર આ પૃથ્વીને સ્વર્ગમાં પલટાવી નાખીશું. તો સૌને ફરી એકવાર શુભેચ્છાઓ, પ્રાર્થના અને આશીર્વાદ. Thank you.
આખો દેશ ભાઈચારામાં રહે, આખો દેશ એ સમૃદ્ધિ પ્રાપ્ત કરે અને આપણા દેશના વડાપ્રધાન શ્રી એમની આગેવાનીમાં આપણો દેશ ખૂબ જ પ્રગતિ કરે એવી શુભેચ્છા તથા પ્રાર્થના સહ હું વિરમું છું. આમેન અને ગોડ બ્લેસ you.
અંકલેશ્વરમાં વિવિધ ચર્ચોમાં નાતાલ પર્વની ધામધૂમથી ઉજવણી કરાઈ હતી. અંકલેશ્વરમાં વસતા ખ્રિસ્તી સમાજના લોકો દ્વારા ભગવાન ઈશુના જન્મદિવસની ઉજવણી કરાઈ હતી. પ્રભુ ઈશુનો જન્મ થતાં જ ખ્રિસ્તી લોકોએ એકબીજાને મેરી ક્રિસમસ કરી શુભેચ્છા પાઠવી હતી, તો સાથે જ વિશેષ પ્રાર્થના સભાનું પણ આયોજન કરાયું હતું.
માટે આજે મારું આહવાન છે, 2024મી નાતાલનું તમને મેસેજ છે કે તમે પ્રભુ ઈસુ ખ્રિસ્ત પર વિશ્વાસ કરો, પ્રભુ ઈસુ ખ્રિસ્તની શોધ કરો, એ જ અમારો સંદેશ છે. Thank you so much.